મિત્રો, આજે તમને મારે ખેતી વિશે ચર્ચા કરવી છે. ઘણા લોકોને એવું હોય છે કે ખેતીમાં બહુ આવક છે, ખેડૂતોના દેવા માફ કરી દીધા છે, એમને સરકાર 2000 રૂપિયા દર મંથ આપે છે, ક્યારેક ક્યારેક ઇલેક્શનના લીધે સરકાર દેવું માફ કરી દે છે, બીજી સરકારની યોજનાઓ છે, તો ખેડૂતોને કેટલી આવક છે? અને ઘણાને એવું થતું હોય કે ચલો નોકરી છોડી અને ખેતી કરવા જતા રહીએ, 5-10 વીઘા જમીન લઈને, એની અંદર તો બહુ આવક હોય છે. કારણ કે મોસ્ટલી કેવું થતું હોય છે કે જે યુટ્યુબમાં જે ખેડૂતોની સક્સેસ સ્ટોરી આવતી હોય છે, ફેસબુકમાં આવતી હોય છે, ઇન્સ્ટાગ્રામમાં ખેડૂતોની આવતી હોય છે, એવા તો ગુજરાતમાં જૂજ ખેડૂતો જોવા મળે છે. એની અંદર ચલો સરકારના સહયોગથી પ્રગતિ ઘણી એવી સારી એવી થઈ છે. ચલો આ તમે દરેક જગ્યાએ જોશો તો તમને સારો પાક જોવા મળશે. એની અંદર સરકારનો બહુ સહયોગ રહેલો છે કે ચલો એણે આ વખતે મગફળી ટેકાના ભાવે ખરીદી, જે બજારમાં ભાવ હતા એનાથી 300 રૂપિયા ઉપર. ક્યારે કે રાયડું ખરીદે છે, aeranda તો નથી ખરીદતા પણ ચણાને એવી ખરીદી કરે છે. અને અત્યારે નર્મદા કેનાલના લીધે દાંતીવાડા, ધરોઈ, સીપુ, નર્મદા યોજના, તાપી, એ અલગ અલગ રિવરના લીધે ખેડૂતોને ચલો પાણી તો મળી રહે, સારું બિયારણ મળી રહે અને સરકારના બધાએ સહયોગ છે, બધું સારું છે. તોય તમે કલ્પના કરો કે ખેડૂતોને કેટલી આવક થતી હોય. ચલો તમને આજે એના વિશે થોડીક માહિતી આપું કે ગુજરાતમાં મોટા ભાગે જમીન પહેલાં હેક્ટરમાં, સૌથી પહેલાં તો 1955-50 આજુબાજુ એકર ગુઠામાં જમીન મપાતી હતી કે કેટલા એકર જમીન છે, 1 એકર, 2 એકર, 5 એકર, 10 એકર. કારણ કે પહેલાં શું હતું કે ખેડૂતો પાસે જમીન વધારે હતી, મતલબ લોકો ઓછા હતા તો એકરમાં માપતા હતા. અને જ્યાં મતલબ રણ વિસ્તારો હોય ત્યાં હજુ પણ એકરનો મોસ્ટલી દરેક વસ્તુમાં ઉપયોગ થતો હોય. એના પછી આવ્યું હેક્ટર. શું આવ્યું? હેક્ટર. હેક્ટર એ અંગ્રેજોની પદ્ધતિ હતી અને થોડી ઘણી સારી પણ હતી કે ભાઈ દરેક માપ હેક્ટરમાં. અત્યારે પણ આપણે જે આપણા 7/12ના ઉતારા જોઈએ તો એની અંદર માપ હંમેશા શેમાં હોય છે? હેક્ટર આરેમાં એમ. તો ધારો કે ગુજરાતમાં ખેડૂતો પાસે જમીન કેટલી? ઘણા ખેડૂતો પાસે, ઘણા લોકો પાસે જમીન નથી તો એ કોઈકની જમીન ભાગે વાવે છે. ઘણા ખેડૂતો પાસે અત્યારે મતલબ કુટુંબનો વિસ્તાર થવાથી 1 વીઘા જમીન છે, 2 વીઘા જમીન છે, 3 વીઘા છે, 4 વીઘા છે, 5 વીઘા છે. તમે એવું ધારી લો કે કોઈકની પાસે ઘણી એવી જમીન છે, તો એ ઘણી એવી એટલે કેટલી એમ? તો એક વ્યક્તિ પાસે સરેરાશ 5 વીઘા જમીન છે. 5 વીઘા જમીન હોય અને એમનું જનરલી અત્યારે બહુ મોટું કુટુંબ નથી હોતું, ચાર વ્યક્તિનું કુટુંબ હોય. તો 1 વીઘા જમીનની અંદર ચાર વ્યક્તિઓનું ગુજરાન ચલાવવાનું હોય છે, ચાર વ્યક્તિઓના ઉપર નિર્ભર હોય. તો 1 વીઘા જમીનની અંદર હું કેલ્ક્યુલેશન સમજાવું કે ચલો તમે 1 વીઘાનું એરંડાનું તમારે વાવેતર કરવું છે, તો સૌથી પહેલાં તમારે એ જમીનને પાણી પાવું પડશે. દેશી ભાષામાં અમારે એને રેલવવું કે પાણી પાવાનું. જો પોતાનો બોર હોય તો જે લાઇટનો ખર્ચ અને બોરવેલ બનાવવાનો જે ખર્ચ થયો હોય, મતલબ બોર બનાવવાનો જે ખર્ચ થયો હોય, ટ્યુબવેલ બનાવવાનો. પરંતુ જો કોઈકના ત્યાંથી થર્ડ પાર્ટી પાસેથી પાણી લેવાનું છે, કોઈ ત્રીજી વ્યક્તિ પાસેથી, એમ બીજી વ્યક્તિ પાસેથી, તો એને ટોટલ ઉપજનો ત્રીજો ભાગ એને આપી દેવાનો હોય ફક્ત પાણી આપ્યા માટેનો. સુજલામ સુફલામ અને દાંતીવાડા કેનાલના લીધે તો હાલ એટલી બધી તકલીફ નથી પડતી, પણ છતાં પણ ગુજરાતના 40% ખેડૂતો બીજા પાસેથી પાણી લઈ અને ખેતી કરવા માટે મજબૂર છે. તો તમે કલ્પના કરો કે 1 વીઘાની અંદરથી સારામાં સારા એરંડા થાય, ઘણા સારા, તો 40 મણ એરંડા સારા થાય. 40 મણ એરંડાનો અત્યારે 1200 રૂપિયા લેખે ભાવ ગણો તમે, તો અંદાજે તમને 45,000 જેવા સરેરાશ રૂપિયા મળે છે. એ 45ની અંદરથી 15,000 રૂપિયા તમારે બોરવાળાને આપી દેવાના છે. કેટલા? 15,000. બાકીના 5,000 તમારે ટ્રેક્ટરનું, જો પહેલાં એક વખત ખેડાયું હોય, બીજી વખત તમે ખેતર ખેડાયું હોય, એના પછી એરંડા પહેરવા માટે લાવ્યું હોય, ખાતર પહેરવા લાવ્યું હોય, અંદર ઉગારો ઉગે એ હરખો કરવા માટે તમે ટ્રેક્ટર લાવ્યું, એટલે એક વીઘાએ 5,000 રૂપિયા તો ટ્રેક્ટરના જતા રહે. એટલે ખેડૂતને કેટલા વધ્યા? 15 પાણીના અને 5 એના, 20 કાઢો એટલે 45,000ની અંદરથી 25,000 વધે. એની અંદરથી 5,000 રૂપિયાનું તો બિયારણ આવે છે. શું આવે છે? બિયારણ. એની અંદર જો ચોમાસાની અંદર એરંડા વાયા હોય ને સતત વરસાદ પડે તો બે વખત બિયારણ વાવવું પડે, તો તો 10,000 રૂપિયા બિયારણનો ખર્ચો થઈ જાય. 5,000 બિયારણના અને 5,000 બીજા, કોઈ દવા લાવી, અંદર યુરિયા નાખ્યું, ડીએપી નાખ્યું, તે પછી પાવડો લાવ્યો, કોદાળી લાવી, કોઈ મજૂરને ત્યાં વર રાખવા માટે રાખ્યા, એરંડા વીણાવા માટે, એમ થઈ અને બીજી 5,000 મજૂરી થઈ જાય. એટલે મજૂરી ટોટલ કેટલી થઈ? 5,000 ટ્રેક્ટરના, 5,000 બિયારણને દવાના, 15,000 પાણીવાળા ભાઈને આપવાના, એટલે ટોટલ 25,000 રૂપિયા મજૂરી થઈ. તો હવે ખેડૂત પાસે એક વીઘે 20,000 રૂપિયા વધ્યા છે એરંડાના. હાલના the best સિચ્યુએશનમાં છે, બહુ એરંડા સારા છે તો. પછી એની પાસે 5 વીઘા જમીન હોય તો એની પાસે ટોટલ કેટલા વધશે?
1 લાખ રૂપિયા 12 મહિને 5 વીઘા જમીનની અંદરથી વધશે. 1 લાખની અંદરથી જો એણે પોતે જાતે ખેતી કરીને જમીન વાવી હોય તો તો સારું છે. જો કોઈકને પાંચમા ભાગે આપી હોય તો એને ટોટલ 40,000 રૂપિયા તો ભાગે આપવાના જતા રહે, 60,000 રૂપિયા વધે. હવે એક ખેડૂતની 50,000થી લાખ વચ્ચેની આવક 5 વીઘા જમીનમાં રહે છે ને 5 વીઘાથી તો ગુજરાતમાં 1% ખેડૂતો પાસે જમીન વધારે છે, બાકી બધા લોકોની જમીન 5,000થી ઓછી જ છે. તો 5,000માં એને શું શું કરવાનું છે? જો એ 5 વીઘામાં એ ઘઉં ના વાવે, બાજરી ના વાવે, ફક્ત aeranda વાવે તો જ, તો એને ઘઉં વેચાતા લાવવાના છે 12 મહિને 10,000ના, 2-3 હજાર રૂપિયાની બાજરી લાવવાની છે. 12 મહિને 5,000નું તમે ખાલી સબ્જી ગણી લો. તેલના ડબ્બાના અત્યારે ભાવ પ્રમાણે એને 12 મહિને 6-7 હજારનું તેલ થઈ જાય, 2,000નું ઘી થઈ જાય. કારણ કે પશુપાલન જો 5 વીઘામાં બીજું કશું ના કરે તો એને દૂધ લાવવું પડે, એને ગેસના પૈસા, એને લાઇટ બિલના પૈસા ઘરના, આ બધા ખર્ચા કાઢે. એના પછી ફેમિલીના કપડાં, બાળકોના શિક્ષણ, આરોગ્ય, કોઈના લગ્ન પ્રસંગે જવું હોય તો ત્યાં પૈસા આપવાના. મરણ પ્રસંગે તો પૈસા આપવાનો રિવાજ નથી. લગ્ન પ્રસંગે મિત્રને ત્યાં જાય તો ત્યાં કરવું. સમાજમાં મતલબ મોબાઈલ રિચાર્જ મહિને 1000 રૂપિયા થઈ ગયું. નાના નાના છોકરાઓ અત્યારે તો ઘરે મોબાઈલ મંગાવે તો 10થી 15 હજારના તો દર વર્ષે એક મોબાઈલ તો કુટુંબમાં લેવો જ પડતો હોય છે, પોતાનો, પત્ની માટે, બાળકો માટે. તો ખેડૂત પાસે વધે છે શું એમ? ખેડૂતોની તમે કલ્પના કરો એમ, કોઈને એવું લાગતું હોય કે આનાથી વધારે સારી પરિસ્થિતિ હોય કે આનાથી વધારે સારી આવક હોય એમ, તો એ કોમેન્ટમાં જણાવી શકે છે. ખેડૂતોને 5 વીઘા વાવે તો ખાલી ફક્ત પોતાનું ગુજરાન ચલાવે ને છેલ્લે તો એને લોન લેવી પડે છે, વ્યાજે પૈસા લેવા પડે. જો અચાનક કોઈ બીમારી આવી જાય, લાખ 2 લાખ રૂપિયા ખર્ચો થાય એવી, કદાચ છોકરીના લગ્ન હોય, છોકરાના લગ્ન હોય, 5થી 10 20 લાખનો ખર્ચો હોય, તો આ જમાનામાં ખેડૂતો જીવે કઈ રીતે એમ? પહેલાં તો કેવું હતું કે ભાઈ એટલા બધા ખર્ચા નહોતા એમ, લોકોને બે ટાઈમ જમવું, એક બે જોડી કપડાં, મતલબ બે સાડલા, ધોતિયા ને આ દેખાદેખીના જમાનામાં ખેડૂતોની બહુ ખરાબ હાલત થઈ ગઈ છે. હવે કેવું થયું છે કે બેંક પાસેથી 3 લાખ રૂપિયા લોન લીધી ને હોમ લોન લીધેલી છે અને બાઇક લોન ઉપર લાવેલું છે, ગાડી હોય તો નાની મોટી કોઈ હોય ખેડૂતો પાસે તો એ લોન ઉપર લાવેલી છે, પર્સનલ લોન લીધેલી છે. અને આ બધું તો કેવી પરિસ્થિતિમાં છે કે ખેડૂત આદર્શ હોય છતાં પણ આવો જોઈએ, એમાંથી તમારો કોઈ છોકરો ખરાબ પાકે, તમને કોઈ ખરાબ લત લાગી જાય, કોઈ ખરાબ ખર્ચા કરો, તો ખેડૂત પાસે છેલ્લે વધવાનું શું છે? આ પરિસ્થિતિ વિશે લોકોએ વિચારવાનું, કારણ કે સરકાર એક હદથી વધારે મદદ કોઈને નથી કરી શકવાની. સરકાર શું આપશે તમને? વીજળી આપશે, 24 કલાક મળે છે, પાણી આપશે, મોસ્ટલી બધે પાણી મળી રહેશે, સારું બિયારણ આપે છે ખેડૂતોને. અત્યારે 4 મહિને 2000 રૂપિયા મળે છે, 4 કે 3 મહિને. સરકાર એના તરફથી સહયોગ કરવાની છે. પણ હવે આમાં એક થઈ શું શકે કે આના ખર્ચામાં એરંડાને હાલ જે મણે 1200 રૂપિયા છે એની જગ્યાએ 2400 રૂપિયા થાય. તો એના માટે શું કરવું પડવું જોઈએ કે સરકારે ખાનગી કંપનીઓને ખેડૂતો પાસેથી માલ ખરીદવાની છૂટી આપવી પડે. તો શું થશે? બજારમાં સ્પર્ધા વધશે. સ્પર્ધા વધશે તો કંપનીઓ ખરીદશે, અહીંયાથી પ્રોસેસિંગ કરશે, એ ઘણો એવો પાક છે વિદેશ મોકલશે. ખેડૂતોને પોતાની ઈચ્છા મુજબ મતલબ વાવેતર કરવા માટે પ્રોત્સાહિત કરશે, એમ આધુનિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરશે. એને મતલબ ખેતીની અંદર કોઈ પણ વ્યાજ કે પરત લેવાની અપેક્ષા વગર 10, 5, 10 હજારની મદદ કરી અને દાખલા તરીકે એને સોયાબીન વાવવું છે, ગુલાબની ખેતી કરવી છે, ઋતુ સિવાય ગ્રીન હાઉસ ઇફેક્ટની મદદથી બીજું કંઈક બનાવવામાં હેલ્પ કરવી છે, તો એ કંપની અને ખેડૂત વચ્ચે ટાઈઅપ થાય એમ, તો જ ખેડૂતોનો વિકાસ પોસિબલ છે. પણ આ ટાઈઅપમાં પણ એવું છે કે ધીરે ધીરે એવું ના થઈ જાય કે ભાઈ કંપનીઓ ખેડૂતો પર હાવી થઈ જાય, કંપનીઓ ખેડૂતોને ગુલામ બનાવી દે, એમની જમીન પચાવી પાડે. સરકારે ચોખ્ખી એક મતલબ બોલી કરવી પડે કે કોઈ પણ સંજોગોમાં ખેડૂતને જે 5-10 હજારની દર સિઝનમાં વાવવા માટે હેલ્પ કરવામાં આવે અથવા બીજી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મદદ કરવામાં આવે, એનું એ વળતર ક્યારેય પરત નહીં માગી શકે. થોડી ઘણી ખાલી કંપનીઓને મતલબ જે કંપની વાઈ આપે એ નક્કી કરેલા ભાવે પહેલી ખરીદવાની એને પ્રાયોરિટી આપવી, એટલું કંપનીને નક્કી કરીને આપવાનું થાય. નહીં તો શું, કંપની પણ પોતે જો ખર્ચામાં આવે ને એને પણ પ્રોફિટ ના તો કંપની ઉઠી જાય તો પાછળથી પ્રશ્ન થાય. પણ સરકાર મધ્યસ્થી રહી અને ખેડૂત અને કંપનીઓ મતલબ જેને ખરીદવું એનું ખરીદે એમ. ચલો, મેં એરંડા વાયા છે, મારા ત્યાં 200 મણ એરંડા છે, જે કંપનીને જે ભાવે મારા ખાડામાં એને ખરીદવા એ ખરીદે તો મારો લઈ જવા આવવાનો ખર્ચો ઓછો થઈ જશે, ટ્રાન્સપોર્ટેશન ખર્ચો ઓછો થઈ જશે, તો એનાથી ખેડૂતોને ઘણો એવો ફાયદો થશે એમ. પોલિટિકલી ચર્ચા ના કરતા, પણ જે 3 બિલ આવ્યા હતા કૃષિ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા લાવવામાં આવ્યા હતા, એ મહદઅંશે જે લોકોએ વિરોધ કર્યો હતો એ રાજ્યને છોડી અને અમારા ગુજરાત જેવા રાજ્યમાં એનો અમલ કરવો જોઈએ, જેથી ખેડૂતોને ફાયદો થાય. બાકી અત્યારે જે ખેડૂતો છે ને, પર્સનલ લોન, હોમ લોન, પછી એગ્રીકલ્ચર લોન, આ બધી લોન ઉપરની ઈએમઆઈ ઉપર ચાલે છે. 5 વર્ષ પછી ખેડૂત પાયમાલ થશે, કેટલા લોકોને જીવન જીવવું મુશ્કેલ બની જશે, એ જમીન વેચવા એમના દાડા આવશે, એમને બહુ ખરાબ પરિસ્થિતિ ખેડૂતોની આવવાની છે. તો સરકારે આ તરફે કંઈક વિચારવું જોઈએ. જય હિન્દ, જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત.